નમસ્કાર મિત્રો, ગાંધીજીનું જીવનચરિત્ર મુક્તિદાતા શ્રેણી સ્વરૂપે હું યોગેન્દ્ર પારેખ આપની સમક્ષ રજૂ કરું છું. પ્રકરણ 13, શીર્ષક છે ગિરમીટિયા હિન્દીઓની પીડા. ગિરમીટિયા એટલે કોન્ટ્રાક્ટ ઉપર, એટલે કે કરાર ઉપર દક્ષિણ આફ્રિકામાં કામ કરતા આપણા દેશવાસીઓ. દક્ષિણ આફ્રિકામાં મજૂરી કરવા ગયેલા હિન્દવાસીઓ ગિરમીટિયા મજૂરો હતા. દક્ષિણ આફ્રિકાના હબસી આદિવાસીઓને ભોળવીને છળકપટ કરીને અંગ્રેજોએ તેમની ઉપજાઉ ફળદ્રુપ જમીન હડપ કરી દીધી. આ જમીનમાં પાક લેવા માટે ખેતમજૂરોની જરૂર હતી. હિન્દુસ્તાનથી તેમને મજૂરો મળી રહ્યા. અંગ્રેજ માલિકો આ હિન્દી મજૂરો સાથે શરૂઆતમાં 5 વર્ષનો કરાર કરતા. 5 વર્ષ અંગ્રેજ જમીનદારને ત્યાં કામ કર્યા પછી સ્વતંત્ર રીતે પોતાનું કામ કરવા હિન્દુસ્તાની વ્યક્તિ છૂટો થઈ શકતો. 5 વર્ષનો આ બંધાયેલો મજૂર તેના માલિક સાથે કરારથી જોડાતો. કરારને અંગ્રેજીમાં એગ્રીમેન્ટ કહેવાય. એગ્રીમેન્ટ જેવો શબ્દ તે કાળે હિન્દી મજૂરોને અઘરો લાગ્યો એટલે એગ્રીમેન્ટનું ગિરમીટ થયું, અપભ્રંશ. દક્ષિણ આફ્રિકાની ચળવળના સંદર્ભ સાહિત્યમાં પણ ગિરમીટ શબ્દ રૂઢ થયો. તેના મૂળ તપાસ્યા વગર ગિરમીટિયા શબ્દનું રટણ ચાલ્યા કર્યું. કરાર પર કામ કરનારા આ ગિરમીટિયા ખૂબ મહેનતુ હોવાથી બે પૈસાની બચત કરવા લાગ્યા. હાડમારી વેઠીને સખત મજૂરી કરીને 5 વર્ષ પછી દક્ષિણ આફ્રિકામાં સ્થાયી થઈ શકાય એવી સંભાવનાને તેઓ સાકાર કરી શકતા હતા. 5 વર્ષની તનતોડ મહેનત અંગ્રેજ જમીનદાર માટે કરનાર હિન્દી ગિરમીટિયાએ જ્યારે બાવડાના બળે ધીંગી કોઠાસૂઝથી પોતાને માટે કામ કરવાનું શરૂ કર્યું ત્યારે તેમની આર્થિક સ્થિરતા અને સદ્ધરતાના નવા આયામો ખુલતા ગયા. અંગ્રેજોને તો એમ જ હતું કે હિન્દુસ્તાનીઓ મજૂરી કર્યા કરશે, પણ તેમની ધારણા ખોટી પડી. મહેનતકશ હિન્દુસ્તાનીઓએ 5 વર્ષમાં બચાવેલા પૈસામાંથી જમીન ખરીદી, પોતાની ખેતી કે અન્ય વ્યવસાય શરૂ કર્યા. જ્યાં ત્યાં તક મળી ત્યાં ત્યાં તેમણે પગ પેસારો કર્યો. ધીમે ધીમે જમાવટ કરી. અંગ્રેજોના મજૂરો તેમના હરીફો બન્યા, મજૂર માલિક બન્યો. જાત મહેનત કરીને આગળ વધવાની હિન્દીઓની કુને આગળ સ્થાપિત અનિષ્ટ જેવા ગોરાઓ સમસમી ગયા. હિન્દી મજૂરોને માલિક બનતા જોઈ ગાંગા થયેલા અંગ્રેજો પાસે તેમને પરેશાન કર્યા સિવાય છૂટકો ન હતો.
સરકાર અંગ્રેજોની હતી, કાયદાઓ તેમના ફાયદામાં ઘડવાની અનુકૂળતા હતી. હિન્દીઓ માટે પ્રતિકૂળતા ઊભી કરવામાં આવે તો તેઓ દક્ષિણ આફ્રિકામાં ગોઠવાઈ જ ના શકે એવું કાંઈક કરવું પડે. કરાર આધારિત કામ કરતા મજૂરોને કાયમી ગુલામ રાખવા હોય, ક્યારેય ઊંચા જ ના આવવા દેવા હોય તો તેમને પૈસાની તંગીમાં રાખવા પડે. તેઓને ક્યારેય સુખી થવાનો વિચાર પણ ન આવે કે સંભાવના પણ ન દેખાય એવું કંઈક કરવું પડે. શોષણખોર અંગ્રેજ સરકારે કરાર આધારિત ગિરમીટિયા ગુલામી પ્રથા કે મજૂરીની પ્રથા ચાલુ કરી હતી તે જુદા સ્વરૂપે આજે પણ આપણા દેશમાં અવનવી રીતભાતથી ચાલુ છે. આ પ્રથાનું મૂળ ધ્યેય એટલું જ છે કે માણસ ક્યારેય ઊંચો ન આવે. માણસ મર્યો ન હોય એટલે જીવતો હોય એવું લાગે. અંગ્રેજો પાસેથી આપણે ક્રિકેટ ઉપરાંત ઘણું બધું શીખ્યા, ન શીખવાનું પણ શીખ્યા. આ ગિરમીટિયાઓ 5 વર્ષ પછી છૂટા થઈને સ્વતંત્ર ખેતી, ધંધો, રોજગાર શરૂ ન કરી શકે માટે સૌપ્રથમ તો તેમની બચત પર તરાપ મારવાનો ફળદ્રુપ વિચાર અંગ્રેજોને આવ્યો. બચત ઉપર તરાપ એ બહુ મોટી લૂંટ છે. માણસ ઘોર વ્યસની હોય અને જાત પર સંયમ ન હોય તો પોતાની બચત પર જાતે જ તરાપ મારે છે. હિન્દીઓને અસ્થિર રાખવાના અંગ્રેજોના કિમિયાઓ ગજબના હતા. તેમણે 3 નિયમ બનાવ્યા, જે પ્રથમ તબક્કે સૂચનો હતા. હિન્દની સરકાર પાસે આ સૂચનો મંજૂર કરાવવા પડે, કારણ કે હિન્દી મજૂરોના સંદર્ભમાં આ સૂચનો હતા. તો એ સૂચનો કયા હતા? 1, 5 વર્ષનો મજૂરીનો કરાર પૂરો થાય એટલે ગિરમીટીયો પોતાના દેશ પાછો ફરે. 2, 5 વર્ષ બાદ 2-2 વર્ષ માટે તેની ગિરમીટ કરાર રિન્યૂ કરાવે અને એ વખતે થોડો પગાર વધારો પામે. 3, ઉપરના બંને સૂચનો ન સ્વીકારે તો દર વર્ષે 25 પાઉન્ડનો કર આપે. 25 પાઉન્ડનો કર એટલે એ જમાનામાં 375 રૂપિયાનો વાર્ષિક કર. હિન્દના વાઇસરોય પાસે આ સૂચનો મંજૂર કરાવવા બે અંગ્રેજ અગ્રણીઓ હિન્દ આવ્યા. વાઇસરોયને સમજાવ્યું. વર્ષે 375 રૂપિયાનો કર વાઇસરોયને પણ વધારે પડતો લાગ્યો. વાઇસરોયે માથાદીઠ 3 પાઉન્ડનો કર સૂચવ્યો, જે પ્રથમ દૃષ્ટિએ ઓછો લાગે, પણ જો 4 વ્યક્તિનું કુટુંબ હોય તો 3 પાઉન્ડ લેખે 12 પાઉન્ડનો કર થાય ને 12 પાઉન્ડ એટલે 4 વ્યક્તિના પરિવારે વર્ષે 180 રૂપિયા ભરવાના આવે. આ ગિરમીટિયા કુટુંબની વાર્ષિક કમાણી 150 રૂપિયાની સામે 180 રૂપિયાનો કર ચૂકવવાની વાત કે દરખાસ્ત ગિરમીટિયાઓ માટે અત્યંત જુલમી હતી.
અસંગઠિત મજૂરો માટે આ 3 પાઉન્ડનો કર વ્યક્તિદીઠ ભરવાની વાત અસહ્ય હતી. 1895-96ના એ દિવસો હતા જ્યારે હિન્દમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના જન્મને એક દાયકો માંડ થયો હતો. ચરોતરના વલ્લભભાઈ પટેલ હજી 20 વર્ષના યુવાન હતા. આચાર્ય વિનોબા ભાવે હજી ઘોડિયામાં હતા. સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન થવાના હતા તે જવાહરલાલ હજી 7 વર્ષનું બાળક હતા. હિન્દમાં દાદાભાઈ નવરોજી, ફિરોઝ શાહ મહેતા, લોકમાન્ય તિલક, ગોપાલકૃષ્ણ ગોખલે જેવા પ્રથમ હરોળના કોંગ્રેસી આગેવાન તરીકે પ્રતિષ્ઠિત હતા, ત્યારે દક્ષિણ આફ્રિકામાં ગિરમીટિયાઓની હાલાકી અને હિન્દીઓના ઘોર અપમાન સામે સૌને સંગઠિત કરવા દિવસ રાતની દોડધામ મચાવતો બેરિસ્ટર યુવાન નવો ઇતિહાસ રચવા જઈ રહ્યો હતો. હા, એ દિવસો હતા જ્યારે પરાયા દેશમાં સંગઠનનું નામ નિશાન નહોતું, ત્યારે નાતાલ ઇન્ડિયન કોંગ્રેસ સ્થાપી હતી. આજના જેવું ઇલેક્ટ્રોનિક મીડિયા કે સોશિયલ મીડિયાનું તો સ્વપ્ન પણ દુર્લભ હતું. અકલ્પ્ય જણાય છે નેતૃત્વ, આકરી હતી કસોટી. જેની સામે લડવાનું હોય તેની ઈજા કર્યા વગર જીતવાનો કિમિયો ગાંધીજીએ હૃદય વગો કર્યો હતો. હાથમાં આવ્યું તે હથિયાર એમ માનનારી કાઠિયાવાડની ધીંગી ધરા, કાઠિયાવાડનો આ જણ મહાતપસ્વીની વાણી ઉચ્ચારવાનો હતો. એનું જીવન કોઈનું નડતર નહોતું. એક પછી એક પગથિયું ચડીને માનવતાની ટોચે પહોંચેલા આ મહામાનવની નજર તળેટીમાં હતી જ્યાં પીડિતો હતા. આભાર મિત્રો, આપે મને સાંભળ્યો. ગાંધી ચરિત્રના એક પછી એક પ્રકરણમાં આપ સાથે જોડાયેલા છો તે બદલ ધન્યવાદ. આપને જો ગમ્યું હોય તો કમેન્ટ કરજો, સૂચન કરજો, ખાસ કરીને કોલેજના વિદ્યાર્થીઓને શેર કરજો. મિત્રો, ગાંધીજી આપણા દેશના જ હતા એ થોડાક લોકો ભૂલતા જાય છે, એ યાદ કરવા માટે પણ આ જરૂરી છે. તેઓ પોરબંદરના હતા, ગુજરાતી હતા, તેઓ દેશ સેવક હતા. 24 વર્ષની ઉંમરે, 25 વર્ષની ઉંમરે એમણે જે બીડું ઝડપ્યું હતું એ અસાધારણ હતું. તેમણે ધાર્યું હોત તો આપણી જેમ ડુપ્લેક્સ, ફાર્મ હાઉસ, એસયુવી આવું બધું વસાવી શક્યા હોત. એ બધી એમની ભૂલ હતી કે એમણે એવું કંઈ કર્યું નહીં અને બાળકોના શિક્ષણ પર પણ ધ્યાન ના આપી શકાય એટલી હદે સક્રિય થયા દક્ષિણ આફ્રિકામાં. ઘણી વાતો આપણે કરવાની છે. આજના યુવાનોને ગાંધી ચરિત્રની માહિતગાર કરવા માટે આપણો એક આ વિનમ્ર પ્રયાસ છે. મને ખાતરી છે કે આ એક શૈક્ષણિક અભિગમ છે. રાજકારણથી પર એવો એક આ વિચાર છે કે એક મનુષ્ય નમ્રતાપૂર્વક સત્યાગ્રહના માર્ગે ચાલે તો કેવી સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે છે, એવું આપને સૌને જરૂર આમાંથી કંઈક જડશે. આપ સૌને વંદન. યુવાન વિદ્યાર્થીઓને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આભાર.